રણુજા આવો તો પેલા એક સેવાનું કામ કરી લેજો. જય બાબારી. ખુશ રેડી. જય માતાજી, જય બાબારી, જય મકરમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? રેડી. અને મિત્રો, ફાઇનલી અમે પોખરણથી રણુજા હવે કે પોકવા આવ્યા છે અને હાલ અમે નાઇટ રોકાણ હતા પોખરણ વચ્ચે અને રણુજા વચ્ચે, પોખરણ રણુજા વચ્ચે. તમે જોઈ રહ્યા છો, જો મોસા પડ્યા છે. અમે એક નાઇટ રોકાણ હતા, નાઇટ ધોઈ અને અમારા બધા માણસો હેડ્યા હતા. આઢું આવો કે લ્યા, એકલા બોલાવવા આવો છો? અમારા એમ કે બધા માણસો હેડ્યા છે અને અમે હવે ચલો હજી સો કિલોમીટર બાકી છે તો હવે જઈ રહ્યા છે.
હવે નહીં ધોઈ
અને અમારા આઢું થોડા બે ત્રણ શબ્દો કહે પર લાસ્ટ દિન ફર્સ્ટ.
રાતે અમે હોય રોકાણા હતા. હવે બસ નહીં ધોઈને જવું છે, દર્શન કરી અને મોજ મસ્તી કરવી છે. જય બાબા.
જય બાબાજી. અને ખાસ મિત્ર કે મેં તમને પેલા વિડીયોમાં કીધું હતું કે અમારા બે ભાઈ, મારા ખાસ મિત્ર ઝાલા અને મારા મોટા ભાઈ સૂર્યાભાઈ આવવાના હતા, તો એ ફાઇનલી આવી ગયા છે. તો હું તમને બતાવીશ. રેડી? હા, તમે જોઈ રહ્યા છો આ પેલા ઝાલા અને અમારા મોટા ભાઈ સૂર્યાભાઈ, એ પણ અમારી સાથે પોખરણથી આગળ અમને મળી ગયા હતા અને હવે સાથે સાથે દર્શન કરવા જાઉં. અને પેલા હરગોન, સુરત ઠાકોર ને બધા હવે આવશે. અને આ પડ્યું એમનું પલ્સર, બાઇકનું હોર્ન વાગે. રેડી? અને ઝાલાને બધા આવી ગયા છે અને તમે જોઈ રહ્યા છો મિત્રો, પબ્લિક જોરદાર હેડે રહી છે, કેટલી બધી પબ્લિક હેડે છે. તો મિત્રો, તમે વિડીયો સાથે જોડાતા રહેજો અને તમને રણુજાના મસ્ત દર્શન કરાવીશ. કેટલી પબ્લિક છે, કેટલું પોણી છે તળાવમાં, બધું બતાવીશ. ખાલી વિડીયો સાથે જોડાતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ આવે છે પબ્લિક આવશો બંને. જય બાબા રે, જય બાબા રે. આગળ ના. જય બાબા રે. બોલો રામા પીરની જય. જય. એ મારો ભાઈ મારા હારે મારે લો બાળ આવીને ઘર તારે. બોલો રામસા પીરની જય.
તો મિત્રો, અમે રણુજા બે કિલોમીટર બાકી છે, તો વિડીયો સાથે જોડાતા રહેજો, બહુ મજા આવશે. આજે હું તમને રામાપીરના દર્શન કરાવીશ અને બાજુમાં તળાવ છે એ પણ બતાવી, બધું આખો બ્લોગ જોજો, મજા આવશે. રણુજાને બધું બતાવીશ, દુકાનો બધું, ભીડ ભાડ બધું બતાવીશ. તો વિડીયો સાથે જોડાતા રહેજો. અને મારા ભાઈ આયા છે બાઇક લઈને, પલ્સર બાઈક નો ઓરણ રે વાગે વાગે. અને જો મિત્રો, આ જોરદાર એમ કે લોકેશન છે. અને હવે આર્મી વાળાનો કેમ્પ આવશે મોટા પાયે, આર્મી વાળાનો આવે છે. અને પેલા ભાઈ ફોન જોઈ રહ્યા છે, રેડી લઈ લીધા છે અને પાછો ખેંચી ગયો. તો મિત્રો, વીડિયો સાથે જોડાતા રહેજો. બોલો રમા પીરની જય.
પીરની જય. અમે પાંચ જણ હેડ્યા બરાબર, અને રણુજા આવી ગયા છે. હવે દર્શન કરવાના છે. અમારે બે ત્રણ ભણાયા છે, એક મોઢાથી, એક દહાવાડાથી, આ બે અને ત્રણ.
હા, અને
અને અમે રણુજા આવ્યા છે, દર્શન કરવાના છે. બોલો રમા પીરની જય.
પીરની જય. એ સુખને લાવજે રમો પીર. બોલો રમા પીરની જય.
જય.
બોલો મહાકાળી માતની.
પાછળ વાત ક્યાં જવાનું?
તો મિત્રો, રણુજા આવો ને તો આવા લોકોની સેવા મદદ જરૂર કરજો, જેથી રમાપીર તમારી દરેક મનોકામના પૂરી કરે. ગમે રૂપિયા આલો, દસ આલો કે પચાસ આલો, આલો એ મહત્વનું છે. જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો આ રહ્યું અમારા રામા ધણીનું મંદિર. જય બાબારી કોમેન્ટમાં લખજો. આટલેથી દૂરથી રામાપીરનું મંદિર દેખાઈ રહ્યું છે. જો આ પાણીનું ટોકું છે અને ટોકાની બાજુમાં એક્ઝેક્ટ આ મંદિર છે. તમે મંદિર જઈ રહ્યા છો તો વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. જય બાબારી. તો મિત્રો, અમે રણુજા ફાઇનલી પહોંચી ગયા છે. જુઓ તમે, જુઓ પબ્લિક અને તળાવ આવશે હવે મસ્ત જોરદાર. અને તળાવમાં ઉડીએ ચાલુ. એ બધા લેમે જો.
જો જેવું કે આપણું સારું નામ બનાસકાંઠામાં ગુંજતું નામ એટલે કે સિંગર અર્જુન ઠાકોર, જેમણે આ જગ્યાએ શૂટિંગ કર્યું હતું, ત્યાં એ જ છે.
તો ફાઇનલી દોસ્તો, અમે પહોંચી ગયા રણુજા. આ છે રોમ સરોવર, જે રોમાપીરે બનાવ્યું હતું. ઘંટિયા એમ કહેતા કે રોમાપીરે બનાવ્યું હતું, તે જે ગુરુ હતા તેમને પાણી પીવા બનાવ્યું હતું. આ છે સામનો મંદિર અને આ અને આ હોળીનું અમારે પછી અમે બેહવાના છે હોળિયામાં, તો આખો બ્લોગ જોતા રહેજો.
પણ આપણે મારો રોમો પીર આવે મારે, મારા ઝાલા આવે તો શું જોવે મારે. જય બાબારી. ડાયરેક્ટ દર્શન કરાવે જો મિત્રો, ડાયરેક્ટ દર્શન કરાવે. બસો બસો રૂપિયાની પ્રસાદ લઈ લઈ
ગાડી પાર્કિંગ નહીં કરવા દેતા, ગાડી પાર્કિંગ ના પૈસા.
થોડો લાઈન નહીં મિત્રો, ફટાફટ થોડો લાઈન નહીં, જલ્દી ફટાફટ ઊભા છે અને દર્શન કરવા દર રડા છે. પેલા ચલા છે, અમારે કીરી છે, અમારે જીગો છે, અમારે વેવાઈ છે, અમારે સૂર્યાભાઈ છે, અને પ્રસાદ લીધી છે. અને લાઈન એટલી મોટી છે, એક કિલોમીટર સુધી નહીં બાજુ લાઈન બહુ મોટી છે. અને દર્શન તો તમને કરાવે છે. હે રેડી? તો જય બાબારી રાખજો. રણુજાવાળા પીરની જય. તો મિત્રો, અમે રણુજા પહોંચી ગયા છો. હે તમે અમારા ભાઈ સૂર્યાભાઈ બતાવશે આગળ ભીડ કે કેટલી છે. પાછળ જુઓ લાઈન કેટલી બધી છે, જોરદાર કેટલી બધી ભીડ છે જુઓ. પાછળ ઊંચો ભયા કેમેરો લાગ્યો ઊંચો, હા કેટલી બધી ભીડ છે જુઓ. કેટલી બધી ભીડ છે મિત્રો જુઓ. બધા તાપ તાપ થઈ ગયા છે. પંખા છે બંધ, પંખા પંખા છે પણ બંધ છે. અને એક કિલોમીટર સુધી લાઈન છે, એક કિલોમીટર, હા એક કિલોમીટર સુધી. ઓહો, કેટલી બધી ભીડ છે ભાઈ હોય તો.
હાલો, એ બધા કરો આપણા છોકરા બધા જય બાબા હાથ લોબા કરો. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે ભાઈઓ. રણુજાવાળા રમા પીરની જય. બોલો રામસા પીરની જય. બધા તમ કરે બોલો એ હાથ કરી લે ઊભી રહ્યા, હાથ કરી લે જલા
દેખાતા જ નહીં હોય ભાઈ.
દૂસરા ગેટ હતા ગેટ. જો મિત્રો, આ છે રામાપીરના મંદિરનો ગેટ, દર્શન કરી લો. બોલો રમા પીરની જય. આ છે અમારું પાછળ અને આ છે રણુજા. અને મિત્રો દર્શન કરી લીધા છે મસ્ત. હવે અંદર જવાનું છે. આ છે સિંગર ખાસકો પાછળ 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 ઊંઝા ઊંઝા.
હું ચો ના પાડું છું, તું પથારી કરી હાલ.
બસ હવે મારું રોમાપીર આવે વારે. જય બાબારી. મિત્રો લેન આવી છે અને દર્શન કરાવીશ. આ તો લેજે ઉપર જા ને પૈસા કરાવી નહીં બોલ.
લે.
હા, પૈસા કાઢી ને તું રાજસ્થાની છે, હું ગુજરાતનો છું, પણ આપણે બે એને ઓળખાણ થઈ ગઈ. રેડી? હે, આપણે ઓળખાણ થઈ ગઈ. ગાય માતા કહેવાય. ઉભો લાગરો હવે પૈસા કે મારવાડ જોવા જોતો ઝાલો મારો કોનકી હારે આયો રે લો.
હા હા.
જય માતાજી, જય બાબારી, જય રામા ધણી. લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ કરતા રહેજો અને મેળામાં ફરતા રહેજો. પકડીએ અમારે પકલો રણુજા આયો.
જય બાબા રે. અમે આયા છે રણુજા.
હા
કૃષ્ણ ઠાકોર ફરી રહ્યા છીએ, મજા આવી રહી છે,
ભાઈ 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 ભાઈ,
જલસા કરી રહ્યા છીએ. હાલ તો ભૂખ, ખાવા દાવું છે,
અને હવે લાજી છે ભૂખ એટલે મેં ખાશ. ના ના, અમે ખાશ, અમે ખાશ. પંજી કોઈ કેવું છે પછી?
ખાવા દાવું છે હવે. મામા કરો, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ.
મિત્રો જોરદાર દુકાનો છે, જુઓ ભાઈઓ બેઠો છે. આ છે બે ભાઈબંધ, એક ભાઈબંધ ઊંઝાનો છે ને એક ભાઈબંધ મારો ભાઈ દસાવાળાનો. આ ઊંઝાવાળાને સંપલ નહીં પગમાં, કારણ કે સંપલ પડે છે ક્ષેત્રમાં. અને તને ભૂખ લાગી છે? ચીટની નાજી છે? હા, તું ક્યાં ગયા ને? જુઠ્ઠું બોલે છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતા. અલા એ મારવાડ જોણો મારે. જય બાબારી, જય બાબારી. તો લે એ એ તો લે તોડ તોડ ને પણ
લઈ લે અંદર લઈ લે.
એક છોકરો માતાજી કહેવાય ના, માતાજી છે. અને કોંજી બધા.
પૈસા લેવા આવી રહ્યા છીએ.
અરે અને અમારે પાછળ આ કોંજી નું આ ભુવા આવ્યો. આજ આય હટ હટ.
આ મારો પગ
એ મારો અર્જુન્યો, મારો દીકરો.
ખબર નહીં પડતી હે.
હા જો ના તો અમે તો બીયા હતા, અમે નતા બોલતા
તારે દર્શન કરવા પેલા તારા દર્શન કરે તારે બધાને વાત કે.
તો. હા સાચી વાત છે.
ચલો હેડો અડવાજે મારે.
રામાધણી હોટલ જોરદાર રણુજાની. અમારા વાળાને કોઈ ખાધું નહીં, અમે હેડ્યા છે.
હા સર, રૂમ લેના.
नहीं
मैं आ गया हूँ।
मैं गुजराती लोग आ गए। नहीं नहीं नहीं, वो बंदे लोग घुस गए, लड़की लोग को फोन कर दो। है ए चला बंद बंदे लोग घुस गए, लड़की लोग को फोन कर दो <laughs> कि थालियां बालियां लगा दे।
जो भी लाना दो लाना।
बंदे लोग घुस गए, लड़के लोग को फोन करो।
ઊભો થઈને લેખ પણ આખું.
મારા સૂર્યાભાઈ તરફથી પાર્ટી છે ને, ખતરનાક ખાવા આવ્યા છે. ખતરનાક હોટલ છે. જિંદગીમાં પહેલી વાર આવડી હોટલમાં ખાવા આવ્યો છું હું.
મને કોઈ આવડતું નહીં એવું
અને મન તો મન તો હમણાં મારા ના આવે, મન તો હમણાં મારા ભાઈ કહે કે શું ખાવું હોય, તો હું એક જ વસ્તુ કહ્યું કે પૂછ્યું વળી કે કેમ મન આવડતું નહીં, પણ મને એક જ વસ્તુ આવડે કે સેવ ટમાટર અને પેલી પોડા વગરની રોટલી ઈરી અને શાક, બસ આટલું લઈ આવજો.
આવે આપણું ખાવું હે? શું ખાવું હે? તંદૂરી,
પેલું કોક ખાવે ને થોડું થોડું, શું કહેવાય, પનીર ટિક્કાની મને ઓછું ખાવે, એને ઓછું ખાવે.
પનીર ટિક્કા.
રેડી? અને મારા પકલાઈ થોડું કોક કહે, અમારા પકલાઈ પકડી
રેડી. ખાલી પેટ મેરે દિમાગ વાગી જા.
પકલાઈ શું કહેશો?
હોય શું ખાવું છે?
શું ખાશો?
શું ખાશો?
X Y Z.
X Y Z એ હોય ના મળે.
X Y Z ના મળે, એ તો વ્યાજમાં મળે, વ્યાજમાં મળે.
સુરેશભાઈ ગોળી સેવ ટમાટર ઓર્ડર.
और भैया तू क्या खाएगा?
પનીર અંગારા.
पनीर अंगारा खाएगा।
કોનજી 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 કેજી
नहीं, खाली पेट मेरे दिमाग की बत्ती नहीं जलती।
<laughs> અતોળ બોલ, લગતો ફોન કરી
बस बंद कर।
બોલ.
फिर से
खाली पेट मेरे दिमाग की बत्ती नहीं जलती।
Once more, once more.
બંધ મારે હવે ના મજા આવે. હાલો હાલો હાલો, લાવો બીજી બે લાવો.
હમણાં કર દે.
આ ચાર જ છે, એક બે ત્રણ ચાર, બીજી બે હાલો.
चल आगे आगे।
ના બે તો છ જેવી રહેવા એટલે માં લેવી જેવી સો પણ હતી બે, એટલે મેં રહેવા આલ્યો. હા તો ચાલે કેમ એના ડબ્બામાં આમાં છે આવી જાય. ચલો ગાઈસ, ખરા બેઠા તો બંધ કરી દીધું. કોઈ ગેમ છે નાના છોકરા માટે ગેમ? હા હા, હરિંગ વાળા नहीं, उसे बड़ा है कोई, यही है।
रिंग वाला, हाँ रिंग वाला।
हाँ बस फोटो करो करो यार।
हाँ बस।
हाँ पानी नहीं इसमें कम है। पानी પૂરું છે કોની? હા ચલો મિત્રો, ઠાર ગાડી લીધી છે ભોણિયા માટે. પછી બતાવ્યો આ તો
જય બાબારી.
આવજો.
લસી બસ.
ભરો, હજી ભરો.
કોઈ કેવું પરું તો કે પરું હેડતા ચા પાવ પરી તો કે પરું
મારા
કોઈ કે પરું હેડતા.
જે બાબારી મિત્રો, હું અડધી અડધી ચા પાઉં છું કે મારે બફો છે. લે ભાઈ, લે ભાઈ, તો લાઈક.